Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ચાઈનીઝ frankie. અહીંયા તમે ચાઈનીઝ frankie રોડ સાઈડ પર મળતી એવી કેવી રીતે બનાવશો એ બતાવવાની છું. અને તમને જો રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં તમારે ચાઈનીઝ frankie બનાવવા માટે તમારે નૂડલ્સને બાફવાના છે. તો એક પેનમાં પાણી ગરમ કરવા મૂકીશું. એમાં એક ચમચી જેવું તેલ અને મીઠું એડ કરીને આવી રીતે નૂડલ્સ આપણે બધા એડ કરી દઈશું. નૂડલ્સ એડ કરતા ટાઈમે તમારે તોડવાના નહીં અને નૂડલ્સને બાફતી વખતે તમારે ઘડી ઘડી હલાવવાના નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને નૂડલ્સને આપણે કૂક થવા દઈશું. અહીંયા નૂડલ્સ કૂક થાય છે ત્યાં સુધી આપણે ચાઇનીઝનો મસાલો બનાવવાનો છે. તો એક વાસણમાં અડધી ચમચી જે ઓછું આપણે હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, 1થી 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર, એક ચમચી જેવું આપણે ચાટ મસાલો પાવડર, અડધી ચમચી જેવું સંચળ પાવડર, અડધી ચમચી જેવું મરી પાવડર, અડધી ચમચીથી ઓછું આપણે કાલા નમક અને અડધી ચમચી જેવું ગરમ મસાલો અને અડધીથી ઓછું આપણે મરી પાવડર અને અડધીથી ઓછું આપણે તજનો પાવડર એડ કરીશું. અહીંયા આ ફ્રેન્કીના મસાલામાં તજનો પાવડર જરૂરથી એડ કરજો અને અડધી ચમચી જેવું જીરાનો પાવડર અને અડધી ચમચી જેવું આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને આપણે સરખી રીતે મિક્સ કરી દેવાના છે, ગઠ્ઠા ન રહે રીતે. આવી રીતે મસાલો બધો સરખી રીતે મિક્સ થઈ જાય પછી કોઈ બી એરટાઈટ તમારી ડબ્બી હોય એ આપણે લઈ લઈશું અને એમાં આ બધું મસાલાને આવી રીતે સ્ટોર કરી દઈશું. જ્યારે બી તમારે ચાઇનીઝ frankie બનાવવી હોય કે કાંઈ બી તમારે પરોઠા બનાવવા હોય તો આ મસાલો તમે આ રીતે રેડી કરીને રાખશો અને એરટાઈટ ડબ્બામાં બંધ રાખશો તો તમારે જ્યારે બી બનાવવું હોય ત્યારે તમે ઘડી ઘડી તમારે આ બનાવવું નહીં પડે. અહીંયા તમારે લેબલ લગાવી દેવાનું, frankie મસાલો, એ રીતે તમારે સ્ટોર કરી દેવાનું. હવે આ મસાલા અહીંયા આપણો રેડી છે ફ્રેન્કીનો, તો આને સાઈડ પર મૂકી દઈશું અને નૂડલ્સને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો કે નૂડલ્સ આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. એક તોડીને જોશું તો ઇઝીલી તૂટી જાય છે. અહીંયા નૂડલ્સને તમારે 100% કૂક નથી કરવાના, 95% જેટલા જ કૂક કરવાના. હવે આને કાઢીને આપણે એક ઠંડા પાણીમાં મૂકી દેવાના. હવે આપણે સેમ પેન લેશું, એમાં 2 ચમચા જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી વાટકી જેવા ઊભા સમારેલા કાંદા, કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમ એને બી આવી રીતે જ ઊભી પતલી ચીરી કરવાની. એવી જ રીતે અહીંયા આપણે એક વાટકી જેવા કુબીને બી આવી રીતે ઊભી ચીરી કરી દેવાની અને એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાનું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અહીંયા આ વેજીટેબલને આપણે ઓવરકૂક નથી કરવાના. ગેસની ફ્લેમ તમારે હાઈ રાખવાની. હાઈ ગેસની ફ્લેમ પર તમારે આને મિક્સ કરવાનું રહેશે. મિક્સ થઈ જાય પછી આપણે આમાંથી થોડુંક આપણે આ વેજીટેબલને કાઢી દઈશું એક પ્લેટમાં.
હવે આપણે આની અંદર અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, 1થી 2 ચમચી જેવું રેડ ચીલી સોસ આપણે એડ કરીશું. પછી 1થી 2 ચમચી જેવું આપણે ગ્રીન ચીલી સોસ એડ કરીશું. પછી 1થી 2 ચમચી જેવું આપણે અહીંયા સોયા સોસ એડ કરીશું. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા બધા સોસીસ એડ કરવાના. પછી આપણે આને સરખી રીતે મિક્સ કરી લઈશું. જેમ મેં પહેલાં બી કીધું કે વેજીટેબલ ઓવરકુક ન થાય એ ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા સરખું મિક્સ થઈ જાય પછી જે આપણે નૂડલ્સ બાફીને રાખ્યા છે એ બધા એડ કરી દેવાના. તમારે જો નૂડલ્સની પ્રોપર રીત તમારે જોવી હોય તો મેં મારી ચેનલમાં નૂડલ્સની રેસીપી શેર કરી છે, તમે ત્યાંથી જોઈ શકો છો અને એની હું લિંક આઈ બટન પર કે પછી ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. આ રીતે તમારે નૂડલ્સ બનાવીને રેડી કરી દેવાના. સૌથી પહેલાં જ્યારે બી frankie બનાવવું હોય ત્યારે તમારે આ રીતે નૂડલ્સ પહેલાંથી બનાવીને રેડી કરી લેવાના. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે એક વાસણમાં આપણે કાઢીને થોડુંક ઠંડુ થવા દઈશું. હવે આપણે અહીંયા મેં પહેલાંથી જ આ રોટલી બનાવીને રાખી છે. તમારી પાસે જો આ મેદાની આ રીતની રોટલી ન હોય સ્લાઇસ, તો તમે ઘરની વધેલી રોટલીમાંથી બી બનાવી શકો છો. હવે ગેસની પેન ચાલુ કરીને આપણે કોઈ બી ઢોસાની લોડી મૂકી દઈશું. એમાં 2 ચમચી જેવું તેલ એડ કરીને આ રીતે રોટલીને તમે સેલો ફ્રાય તમારે કરી દેવાનું રહેશે. બહુ અહીંયા કડક ન થઈ જાય રોટલી, એ રીતે તમારે શેકવાની છે, એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મેં ઘઉંનો એક વાટકો અને અડધી વાટકી જેવું મેદો લઈને મેં આ રોટલી બનાવીને પહેલાંથી જ રેડી કરી રાખી છે. તમને જો આ રેસીપી જોઈતી હોય તો હું મારી ચેનલમાં બતાવી દઈશ કેવી રીતે બને છે. હવે આપણે આવી રીતે જેટલી તમારે frankie બનાવવી હોય એ પ્રમાણે તમારે આવી રીતે રોટલી પહેલાંથી જ બનાવીને રેડી કરવાનું. પછી કોઈ બી એક પાટલા ઉપર તમારે આવી રીતના રોટલી લઈ લેવાની. એમાં 1 ચમચી જેવું આપણે પહેલાં મેયોનીઝ એડ કરીશું અને 1 ચમચી જેવું આપણે પીઝા પાસ્તા સોસ આવે છે એ આપણે એડ કરીશું. તમારી પાસે પીઝા પાસ્તા સોસ ના હોય તો તમે અહીંયા કેચઅપ બી લઈ શકો છો. હવે આ બંને સોસીસને આપણે મિક્સ કરી દેવાનું, આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. પછી અહીંયા આપણે કુબીના પાન જે ઉપરના હોય છે એ આપણે અહીંયા તમારે વચ્ચે મૂકવાનું. પછી આના ઉપર જે આપણે ફ્રેન્કીનો મસાલો બનાવીને રાખ્યો છે એ થોડો સ્પ્રિંકલ કરીશું. પછી જે આપણે નૂડલ્સ બનાવીને રાખ્યા છે એમાંથી 1થી 2 ચમચી જેવું આપણે નૂડલ્સને આ રીતે તમારે કુબીના પાન ઉપર આપણે આવી રીતે ગોઠવી દેવાના. પછી જે આપણે વેજીટેબલ સોટે કર્યા હતા એમાંથી આપણે જે પહેલાં થોડું કાઢી લીધું હતું કેપ્સિકમ, કાંદા અને કુબીનું, એ આપણે થોડું આ રીતે ઉપર એડ કરીશું. પછી 1 ચમચી જેવું આપણે મેયોનીઝ ફરીથી એડ કરીશું. ફરીથી આપણે frankie મસાલો સ્પ્રિંકલ કરીશું અને ચીઝ સ્પ્રેડ કરીશું. આવી રીતે બધું જ તમારું ફ્રેન્કીમાં રોટલીમાં એડ થઈ જાય પછી સરસ રીતે આને પેક કરી દેવાનું. બહાર સ્ટફિંગ ના આવે એ રીતે તમારે આવી રીતે પેક કરવાનું રહેશે.
હવે તમારે જો આને સેલો ફ્રાય કરવું હોય તો તમે કરી શકો છો, નહીં તો પછી આવી રીતે કોઈ બી સિલ્વર ફોઇલ લઈ લેવાનું, એને આ રીતે તમારે રેપ કરી દેવાનું ફ્રેન્કીને. તમારે જો આવી રીતે ન કરવું હોય તો તમને હું બીજી રીત બી બતાવીશ કે તમારે કઈ રીતે કરવાનું. જો સિલ્વર ફોઇલ ના હોય તો આવી રીતે તમે સિલ્વર ફોઇલમાં રેપ કરીને તમે બાળકોને આવી રીતે આપી શકો છો, જેમ લારી પર મળતી હોય છે. પછી બીજી રીત એ છે કે આવી રીતે કોઈ બી પેન લઈ લેવાનું, એમાં આવી રીતે એક રોટલી મૂકી દઈશું. ફરીથી એક ચમચી જેવું મેયોનીઝ અને એક ચમચી જેવું પીઝા પાસ્તા સોસ એડ કરીને બંને સોસીસને આપણે આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. પછી આવી રીતે સ્પ્રેડ થઈ જાય પછી જે આપણે વેજીટેબલ થોડા કાઢીને રાખ્યા હતા એ આવી રીતે તમારે સાઈડ ઉપર આવી રીતે મૂકવાનું રહેશે અને નૂડલ્સ બી જે આપણે બનાવીને રાખ્યા હતા એને બી આવી રીતે તમારે સાઈડ પર મૂકવાનું. ફરીથી એના ઉપર આપણે વેજીટેબલ એડ કરી દઈશું. અહીંયા તમે તમારા મન ગમતા કોઈ બી વેજીટેબલ એડ કરી શકો છો. ફરીથી આના ઉપર આપણે ફ્રેન્કીનો મસાલો સ્પ્રિંકલ કરીશું આ રીતે અને ફરીથી આપણે આના ઉપર ચીઝ સ્પ્રેડ કરીશું. અહીંયા ટેસ્ટ પ્રમાણે તમારે ચીઝ સ્પ્રેડ કરવાની. હવે આપણે આને સરખી રીતે પેક કરી દેવાનું છે. જેમ મેં પહેલાં બી કીધું કે સ્ટફિંગ બહાર ન નીકળે એ રીતે તમારે આને પેક કરવાનું રહેશે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે જે આ પેન છે એને ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તમારે આવી રીતે આજુબાજુમાં ઘી અથવા તો તેલ કે બટર એડ કરીને તમારે ફ્રેન્કીને શેકવાની રહેશે. એકદમ હલકા હાથે તમારે આને શેકવાનું છે. જો ઉતાવળ કરશો તો રોટલી ખુલી જશે અને સ્ટફિંગ બધું બહાર આવી જશે. 2 મિનિટ જેવું થશે પછી આવી રીતે ધીરેથી એને ફ્લિપ કરવાનું. ફ્લિપ કર્યા પછી બી એને આ રીતે બીજી બાજુ 2 મિનિટ જેવું થાય એટલે તમારે આવી રીતે ધીરેથી ફ્લિપ કરી દેવાનું. તમે જોઈ શકો છો કે આપણી રોટલી ખુલી નથી અને સ્ટફિંગ બી બહાર આવ્યું નથી. આ રીતે તમારે ફ્રેન્કીને શેકીને બી તમે કરી શકો છો, જો તમારી પાસે સિલ્વર ફોઇલ ના હોય તો. હવે તમારે આ રીતનું બની જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તમારા બાળકોને કે તમારે જે રીતની frankie ખાવી હોય તમે એ રીતે સર્વ કરીને ખાઈ શકો છો. આ રીતે તમે બહાર રસ્તા પર મળે એ રીતની તમારે આ ચાઇનીઝ frankie બનીને રેડી થાય છે. તમે એકવારથી ટ્રાય કરજો.
તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you.